શરણે ગયો સોંપે નહીં એ રાજપૂતારી રીત. નમસ્કાર દર્શક મિત્રો, Jitendra Ranera Vlogs માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રની. આજે આપણે વાત કરવી છે કાઠિયાવાડની ખમીરવંતી જે પ્રજા છે એમની. આજે આપણે વાત કરવી છે ધર્મની. આજે આપણે વાત કરવી છે જે શરણે આવ્યા છે એની આશરાની. જી હા દર્શક મિત્રો, હું આજે વાત કરી રહ્યો છું એ જામનગર જિલ્લાનું ધ્રોલ ગામ, જે જામનગરથી ફક્ત સાડત્રીસ કિલોમીટર દૂર અને જે રાજકોટ છે ત્યાંથી પચાસ કિલોમીટર દૂર આવેલ છે. અને આ ધ્રોલ શહેર એક એવી ઐતિહાસિક એક વાતથી જોડાયેલું છે કે આ જગ્યા ઉપર આજથી લગભગ સાડા ચારસો વર્ષ પહેલાં એક લોહિયાળ જંગ ખેલાયો હતો, જેનો સીધો સંબંધ મુઘલ સૈન્ય અને જે રાજપૂતનો અહીંની જે કાઠિયાવાડની સેના છે એમની વચ્ચેનો હતો. આનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે ગુજરાતના બાદશાહ મુઝફ્ફર શાહ ત્રીજા કે જેમણે દિલ્હીના રાજા અકબરે હરાવી અને એમની ગાદી કબજે કરી હતી અને જે મુઝફ્ફર શાહ છે એમને કેદ કરેલા હતા. પણ થોડા વર્ષ પછી મુઝફ્ફર શાહ એ એમની કેદમાંથી, એની ચંગુલમાંથી છૂટી અને તમામ જે રાજાઓ છે એ રાજાઓ પાસે શરણ માગતા માગતા જે ફરતા હતા, પણ ત્યારે કોઈ રાજાએ શરણ ના આપ્યું. ત્યારે એ જામનગરમાં આવેલા અને એ વખતના જામનગરના જે રાજા હતા એ જામ સતાજીએ એમને આશરો આપ્યો, એટલે કે આશરો ધર્મ નિભાવવા માટે એમને જે આશરો આપ્યો. અને એ વાતની ખબર જ્યારે જામનગરના સુબાને પડી અને એમણે દિલ્હીના રાજા અકબરને જાણ કરી, એટલે ત્યાંથી અકબરે એમનું સૈન્ય મોકલી અને જે મુઝફ્ફર શાહ છે એમને પકડવા માટે મોકલ્યું. અને ત્યારે જામ સતાજીએ આજુબાજુની કાઠિયાવાડની તમામ જે સેનાઓ છે એમને સાથે રાખીને જે લોહિયાળ જંગ, જે જેને કહેવાય છે કે જે ભયંકર યુદ્ધ, જેને ગુજરાત સૌરાષ્ટ્રના કાઠિયાવાડના પાણીપતના યુદ્ધ તરીકે પણ સરખાવવામાં આવે છે. અને આ યુદ્ધ લગભગ ત્રણ મહિના સુધી ચાલેલું અને આ યુદ્ધમાં વીસથી ત્રીસ હજાર જેટલા જે નરબંકાઓ છે, સુરવીરો છે, એમણે પોતાને જીવની જે આહુતિ આપેલી. એ જ આ રણભૂમિ કે જ્યાં આ રણભૂમિમાં એટલો લોહિયાળ જંગ ખેલાયો હતો કે અત્યારે પણ આ જે જમીન છે એ લાલ, જે એની ધૂળ છે એ લાલ માટી જેવી દેખાય છે, એટલું બધું રક્તરંજિત આ જગ્યા. અને એ યુદ્ધ એટલા માટે થયું હતું કારણ કે જે આશરે આવેલા છે એમને જે આશરો આપવો અને એના માટે આ જે યુદ્ધ થયું હતું એ યુદ્ધ આ પવિત્ર ભૂમિ ઉપર થયું છે. અને આ મેદાન એ સુરવીરતાની સાક્ષી પૂરે છે, એ Kathiyavadi ખમીરની સાક્ષી પૂરે છે, એ ક્ષત્રિયોનું અને તમામ જ્ઞાતિઓ જે સાથે મળીને જ્યારે મુગલ સલ્તનત સામે જે લડાઈ કરી હતી અને જે બલિદાન આપ્યા હતા. આજે આપણે Jitendra Ranera Vlogs ચેનલ સાથે મુલાકાત લેશું અને જાણીશું આ જગ્યાનો, આ યુદ્ધ મેદાનનો ભવ્ય અને ભાતીગળ ઇતિહાસ. તો દર્શક મિત્રો, આપણે એ પવિત્ર અને પાવન ભૂમિ, એ ગૌરવવંતી ભૂમિ ઉપર છીએ કે આ ભૂમિ કહેવાય છે કે સંત સુરા અને સતીની ભૂમિ, કે જ્યાંના સંતોએ, સુરાઓએ અને સતીઓએ ધર્મની રક્ષા માટે, ગૌરક્ષા માટે, માતા બહેનોની રક્ષા માટે તેમજ વચન ખાતર પોતાના જે જીવ છે, જેમના પ્રાણ છે, એમની આહુતિ આપેલી છે. એવો ભવ્ય અને ભાતીગળ ઇતિહાસ ધરાવતી આ કાઠિયાવાડની ભૂમિ કે જે એમનો ભવ્ય ઇતિહાસ ધરાવે છે અને એ ઇતિહાસ જાણી અને આપણી પણ છાતી ગજગજથી ફૂલે એવી ખમીરવંતી જે કાઠિયાવાડની પ્રજા છે અને જે કાઠિયાવાડ છે એની ધરતીને અને આ ભૂચરમોરી મેદાનમાં જે શહીદ થયેલા એ તમામ શહીદોને હું આ ચેનલના માધ્યમથી સત સત વંદન કરું છું, નમન કરું છું કે જેમણે આ ભવ્ય ભાતીગળ ઇતિહાસ અને જે ધર્મને બચાવવા, આસરા ધર્મને બચાવવા એમણા જે પ્રાણોની આહુતિ આપેલી છે, એ એવી આ ધરતી ઉપર આપણે આજે છીએ. તો આ ચેનલનો મુખ્ય હેતુ એ જ છે કે આપણી ધર્મ, સંસ્કૃતિ, રીતિ રિવાજો, આપણી જે પૌરાણિક કથાઓ છે, આપણા ઇતિહાસ છે, એમને આ ચેનલના માધ્યમથી ઉજાગર કરી વિશ્વ ફલક ઉપર મૂકી અને નવી પેઢી સુધી આ વાતને પહોંચાડવાનો અમારો એક નાનકડો પ્રયાસ છે. તો હું પણ આપ સૌને એક નમ્ર વિનંતી કરું છું, અમારી ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની તમામ માહિતી મળતી રહે. અને આપના ધ્યાનમાં પણ જો કોઈ આવી ઐતિહાસિક જગ્યા હોય, પૌરાણિક જગ્યા હોય, કોઈ મંદિર હોય કે ઐતિહાસિક સ્થળ હોય, તો ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરીને અમને જણાવશો. અમે પૂરી કોશિશ કરશું એ જગ્યાની મુલાકાત લઈ અને એમને ઉજાગર કરવાની. તો મિત્રો, આજે આપણે ભૂચર મોરીના મેદાનનો ઇતિહાસ જાણવા માટે અહીંયા ધ્રોલ ખાતે આવેલા છે. તો થોડી જ વારમાં આપણે એ જે જગ્યા છે, જે સમાધિ સ્થળ છે, એની મુલાકાત લેશું અને જાણીશું એનો ભવ્ય ઇતિહાસ. તો જોડાયેલા રહેજો. તો દર્શક મિત્રો, આપણે અત્યારે જે જામનગર જિલ્લાના જે ધ્રોલ શહેરમાં આવેલ જે ઐતિહાસિક ભૂચર મોરીનું જે મેદાન છે, જ્યાં લોહિયાળ જંગ ખેલાણો હતો, એ મેદાનની જે મુખ્ય જગ્યા છે ભુચર મોરી શહીદ સ્મારક, એ ત્યાં આવી ગયા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા વિશેષ માહિતી માટે આપની સાથે નિર્મળસિંહ અને રાજેન્દ્રસિંહ જગ્યા છે ટ્રસ્ટની, એનું સંચાલન કરે છે. તો નિર્મળસિંહને વિનંતી કરીશ કે આ જગ્યા છે એ એ વિશે અમને અમારા દર્શક મિત્રોને માહિતી આપે.
આ જગ્યા ભુચર મોરીના જે શહીદો થયેલા એમાં જામ અજાજી, સતી માતાજી, સૂરજ કુંવરબા અને ભાણજી દલ, તોગાજી સોઢા, મેરામણજી હાલા અને એના દરેકના છે. અને આ જગ્યા પુરાતત્વના અંડરમાં છે. આ જે હાલમાં આપણે જે જગ્યાએ ઊભા છે એ પુરાતત્વના અંડરમાં છે અને ડાયરેક્ટ રક્ષિત સ્મારક તરીકે છે. એટલે આમાં કોઈ પણ જાતની આપણે પરવાનગી વગર એમાં સુધારા વધારા કરી શકતા નથી. એટલે પાછળના ભાગમાં જે આપણે જોયેલ છે એ જગ્યા ભુચર મોરી શહીદ સ્મારક ટ્રસ્ટના નામે ગવર્મેન્ટ પાસેથી વેચાતી લઈ અને બનાવેલું છે, જેથી કરી અને એની ઇતિહાસ પણ જળવાઈ રહે અને આનો ઇતિહાસ કદાચ ભવિષ્યમાં રિપેરિંગ ન થાય તો નષ્ટ થાય તો ઓલો ઇતિહાસ આપણે જાળવી રાખીએ અને એની અંદર આપણે સુધારા વધારા કરી શકીએ. જે આ અત્યારે હાલમાં જે આપણે જોઈ છે એ પુરાતત્વના અંડરમાં આવે છે, એટલે એમાં આપણે કોઈ પણ જાતની મંજૂરી વગર આપણે કાંઈ પણ કરી શકતા નથી.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે ધ્રોલ ખાતે આવેલ આ ભૂચર મોરીના યુદ્ધ મેદાનની જે મુખ્ય જગ્યા છે કે જ્યાં જામ અજાજી અને સતીમા એ એમના જે અહીંયા પાડિયા છે, અને આ જગ્યા છે એ ગુજરાત સરકાર દ્વારા રક્ષિત સ્મારક તરીકે જાહેર કરેલ હોય, આ જગ્યા સરકારશ્રીના હસ્તક હોય અને આ જગ્યાનો ઇતિહાસ પણ જાણવા જેવો છે. તો દર્શક મિત્રો, એક વખત અવશ્ય જ્યારે પણ આપ જામનગર આવો ત્યારે ધ્રોલ આવી અને જે ભુચર મોરીનું જે યુદ્ધનું મેદાન છે એમનો ભવ્ય ઇતિહાસ જાણજો અને મુલાકાત લેજો અને દર્શન કરજો આ પવિત્ર અને પાવન યુદ્ધ ભૂમિના. દર્શક મિત્રો, આજે આપણે Jitendra Ranera Vlogs યુટ્યુબ ચેનલના માધ્યમથી ધ્રોલ શહેરમાં આવેલ ભુચર મોરીના જે શહીદ સ્મારક છે એની મુલાકાત લીધી અને એમના ભવ્ય ઇતિહાસ વિશે જાણ્યું.
તો દર્શક મિત્રો, હવે આપણે કાઠિયાવાડની એ ભૂમિ ઉપર છીએ, એ પરાક્રમી અને સુરવીરતાની ગાથા વર્ણવતી એ ભૂમિ કે જે જામનગરથી ફક્ત સાડત્રીસ કિલોમીટર દૂર અને રાજકોટથી ચાલીસ પચાસ કિલોમીટર દૂર આવેલી છે. અને આ જે રણ મેદાન છે એ જે ભૂચર મોરીના રણ મેદાન તરીકે જગવિખ્યાત છે. અને આ જગ્યા વિશે અને અહીંની શૌર્યગાથા વિશે આપણને વિશેષ માહિતી આપશે અહીંના જે સંચાલક મંડળ છે એવાના નિર્મળસિંહ આપણી સાથે છે અને રાજેન્દ્રસિંહ પણ આપણી સાથે છે. સર્વપ્રથમ તો હું Jitendra Ranera વ્લોગમાં બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જાણીએ આ જે ભૂચર મોરીનું જે મેદાન છે અને અહીંયા જે જંગ ખેલાડો હતો એ બાબતની તમામ જે ઇતિહાસ છે એ હું વિનંતી કરીશ નિર્મળસિંહને કે આ જગ્યા અને અહીંના ઇતિહાસ અને અહીંની શૌર્યગાથા વિશે આપણા દર્શક મિત્રોને જણાવે.
ભુચર મોરી નામની જે જગ્યા છે ત્યાં જામ સતાજી અને દિલ્હી અકબર બાદશાહને સોળસો ને અડતાલીસમાં મહાભયંકર યુદ્ધ થયું હતું. એક આશરા ધર્મ માટે થઈ અને આ બલિદાન આપ્યું હતું. આમાં આશરે જામનગર સમાજના ચૌદ વર્ષથી ઉપરના કોઈ બૈચા નહોતા અને આ યુદ્ધમાં દરેક સમાજના સમાજનું યોગદાન છે. આ બહુ યુદ્ધ ભૂમિ તરીકે કુરુક્ષેત્ર પછી આ મોટામાં મોટું યુદ્ધ ભુચર મોરી સહિત આ ભુચર મોરી નામનું યુદ્ધ ખેલાયેલું છે અને આશરા ધર્મ માટે ખેલાયેલું છે.
તો દર્શક મિત્રો, આશરા ધર્મ માટે ખેલાયેલું આ યુદ્ધ કે જે એક પૌરાણિક એની જે ઇતિહાસ છે કે ઇતિહાસ જે દિલ્હીના જે બાદશાહ છે અકબર, એમની સાથે જોડાયેલા છો. તો નિર્મળસિંહ, અકબર બાદશાહ અને જે જામ સતાજી અને જે જામ અજાજી છે એ વિશે પણ દર્શક મિત્રોને બતાવો.
જામ અજાજી જામનગરના પાટવી કુંવર, એના મીંઢોળ બધા અહીં શહીદ થયેલા છે અને એની બાજુમાં જે આ સતી માતાજી છે સૂરજ કુંવરબા સોઢા એ સતી થયેલા છે અને એની બાજુમાં જે ભાણજી દલ ભાણજી દલ એ સેનાપતિ હતા અને મેરામણજી હાલા કે હાલાજી તારા હાથ વખાણું પટ્ટી તારા પગલાં વખાણું જે નામનું શૌર્ય ગીત ગવાયેલું છે એ પોતે અને એના ચૌદ દીકરા આ ભુચર મોરી મેદાનમાં શહીદ થયેલા છે. અને બાજુમાં જે ખાંભિયું છે એ દરેક અમારા રાજપૂત શાખાની અંદર જે કાંઈ બીજી જગ્યાએ શહીદ થયેલા બધાયના અહીંયા પાળિયા અહીંયા સ્થાપન કરવામાં આવેલ છે. અને ભૂચર મોરીનું બહુ મહા ભયંકર યુદ્ધ થયું હતું અને આ એક યુદ્ધ ભૂમિ તરીકે આ જાહેર કરેલું છે આ સ્થળ.
તો દર્શક મિત્રો, જેને ગુજરાત સૌરાષ્ટ્રનું જે યુદ્ધભૂમિમાં જેને પાણીપતના યુદ્ધ સાથે સરખાવવામાં આવે છે કે જ્યાં વર્ષો પહેલાં, આશરે સાડા ચારસો વર્ષ પહેલાં એક એવો લોહિયાળ જંગ ખેલાણો હતો કે જ્યાં વીસથી ત્રીસ હજાર જેટલા સૈનિકો, જે અહીંના જે નરબંકાઓ કહેવાય, જેને સૌરાષ્ટ્રના જે કાઠિયાવાડની જે ખમીરવંતી જે પ્રજા છે, એમણે જે મુગલ સૈન્ય સાથે જે એમનું યુદ્ધ થયું હતું, એ યુદ્ધની સાક્ષી પૂરતો આ એ જગ્યા. અને કહેવાય છે કે આ જગ્યામાં એટલું બધું જે લોહિયાળ જંગ ખેલાણો હતો કે આજે પણ આ જગ્યાની જમીન એ લાલ માટી થઈ ગઈ છે. તો આવી જ એક આપણે ગૌરવ લઈ શકાય તેવી આપણી જે કાઠિયાવાડની ભૂમિ છે, આપણું કાઠિયાવાડનું જે શૌર્ય છે એ એ જગ્યા ઉપર આપણે છીએ. તો અમારા ચેનલનો એક હેતુ એવો છે કે આપણી ધર્મ સંસ્કૃતિ, આપણા રીતિ રિવાજો, આપણી પરંપરાઓ, આપણી શૌર્ય ગાથાઓ એને યુટ્યુબ ચેનલના માધ્યમથી વિશ્વ ફલક ઉપર મૂકીએ અને નવી પેઢી સુધી આપણી જે શૌર્યગાથા છે, આપણો જે ધર્મ છે એને મૂકીએ અને એ વિશે સૌ જાણે. એના માધ્યમથી આજે આપણે જે ધ્રોલ ખાતે ભૂચર મોરીનું મેદાન જે કહેવાય છે ત્યાં આવી ગયા છે. આપણી સાથે અહીંના સંચાલક મંડળના રાજેન્દ્રસિંહ છે, એમને પણ વિનંતી કરીએ.
આવતી ચોવીસ પચીસ તારીખથી પચીસથી એકત્રીસ બાર એકત્રીસ સુધી શૌર્ય કથાનું આયોજન કરેલ છે. ચોવીસ તારીખે હવન વિધિ છે અને આ કાર્યક્રમમાં દેશ વિદેશમાંથી માણસો આવવાના છે અહીંયા.
તો દર્શક મિત્રો, આ ભુચર મોરી મેદાન અને અહીંની શૌર્યગાથા અને ઇતિહાસ, એમને એક હાલનો દાખલો પણ એક તમને કહું કે આ જગ્યા ઉપર, આ મેદાન ઉપર થોડા સમય પહેલાં જ જે રાજપૂત સમાજની જે બે હજાર મહિલાઓ છે એમણે જે તલવાર રાસ રમીને જે વિશ્વ રેકોર્ડ બનાવ્યો હતો એ આ જમીન ઉપર, આ જગ્યા ઉપર બનાવેલો છે. તો આ જગ્યાનો ભવ્ય ઇતિહાસ આપણે સૌએ જાણવો જોઈએ, સમજવો જોઈએ કે જે આપણી ખમીરવંતી જે પ્રજા છે, જે આપણા નરબંકાઓ છે, જે આપણા સુરવીરો છે, એમણે મા ભોમ ખાતર આપણા ધર્મ માટે, આસરા ધર્મ માટે, બેન દીકરીઓની લાજ બચાવવા માટે અને ગૌરક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપેલી છે. બેન દીકરીઓની લાજ બચાવવા માટે દુશ્મનોનો માથા વાઢ્યા પણ છે અને બલિદાન રૂપે એમના માથા આપેલા જ પણ છે. એવી આ ગૌરવવંતી ભૂમિ એટલે કાઠિયાવાડ. તો સૌ દર્શક મિત્રોને હું એક નમ્ર આમંત્રણ અને અપીલ પણ કરું છું કે જ્યારે પણ જામનગર આવો અથવા રાજકોટથી ફક્ત પચાસ કિલોમીટર દૂર, જામનગરથી સાડત્રીસ કિલોમીટર દૂર જે ધ્રોલ ગામ આવેલું છે, એ ધ્રોલ ગામની અંદર આ ઐતિહાસિક અને જે ગૌરવવંતી જે આપણે કહેવાય છે એ પાવન ભૂમિ એટલે કે ભૂચર મોરીનું મેદાન આવેલું છે. તો આ ભુચર મોરી મેદાનની આપ એક વખત અવશ્ય મુલાકાત લ્યો અને જાણો આપણો ભવ્ય ભાતીગળ ઇતિહાસને. શું દર્શક મિત્રો આપ જાણો છો કે ધ્રોલ ખાતે આવેલ આ જે મેદાન છે, જે યુદ્ધ મેદાન જેને કહેવાય છે, જેને ભુચર મોરી નામથી ઓળખવામાં આવે છે, તો આ મેદાનનું નામ ભુચર મોરી શા માટે પડ્યું એ જાણવા માટે હું વિનંતી કરીશ નિર્મળસિંહને કે આપણને જણાવે.
અહીંયા રાજાશાહી વખતમાં આ બધું જંગલ હતું અને અહીંયા ભુચર મોરી નામનો રબારી જે અહીંયા ધણ ચારતો એ કાયમી અહીંયા જે જંગલ હતું એ અહીં મોટો વડ હતો, વડની વડની નીચે એ ધણ બેસાડી અને આરામ કરતો. ત્યારે અહીંયા એ સમયમાં માનવ પક્ષી જે મોટા મોટા પાંખુવાળા પક્ષી અહીંયા આવતા અને એની ભાષામાં એવું બોલતા કે અહીંયા એક સમયે ભયંકર યુદ્ધ થશે. એટલે આ એને જાણ્યું અને એ પોતે પક્ષીની ભાષા જાણતા હોવાથી ધ્રોલ સ્ટેટને વાત કરી કે અહીંયા આ મોટા મોટા માનવ પક્ષી જે માનવ પક્ષી આવે છે પક્ષી અને આવી વાતો કરે છે, જેથી કરી અને ઠાકોર સાહેબે તપાસ કરાવી તો અને જ્યોતિષી પાસે જોવરાયું તો એને એવું જાણવા મળ્યું કે આ જગ્યા ઉપર ભયંકર ભવિષ્યમાં યુદ્ધ થશે. અને આના પછી થોડાક સમય પછી ભુચર મોરી નામના એ જે અહીંયા મોટું ભયંકર યુદ્ધ થયું એની ઉપરથી ભૂચર નામનો જે રબારી હતો જે ધણ ચારતો એને આગમવાણી કરેલી, એના ઉપરથી આ ભુચર મોરી નામની જગ્યાનું નામ આપવામાં આવ્યું.
જે ભુચર મોરી મેદાન જે નામ આપવામાં આવ્યું એની માહિતી આપણને નિર્મળસિંહે આપી. અને દર્શક મિત્રો, એક બીજી વાત પણ કરી દઉં કે અહીંયા જે સોળસો ને અડતાલીસમાં જે ભયંકર યુદ્ધ ખેલાણું હતું એ યુદ્ધ શ્રાવણ વદ સાતમના દિવસે ખેલાયું હતું. અને એ જે આ સૌથી મોટું જે સૌરાષ્ટ્ર જે કાઠિયાવાડનું જે યુદ્ધ કહેવાય છે કે જે લગભગ ત્રણ મહિના સુધી યુદ્ધ ચાલેલું અને આ યુદ્ધમાં વીસથી ત્રીસ હજાર જેટલા સૈનિકોએ પોતાના પ્રાણની આહુતિ આપેલી. અને એ સાતમના દિવસ પછી લગભગ અઢીસો વર્ષ સુધી જે જામનગરની પ્રજા છે એમણે સાતમ નથી મનાવી, કારણ કે એ શહીદોની યાદમાં કે જેમણે જે આસરા ધર્મ ખાતર જે બલિદાન આપ્યું છે એમના માનમાં અઢીસો વર્ષ સુધી સાતમ નથી મનાવી. એવી આ ગૌરવવંતી અને શૌર્યગાથા વર્ણવતી આપણી આ કાઠિયાવાડની ભૂમિમાં એક વખત આપ અવશ્ય મુલાકાત લેજો.
અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી શ્રાવણ વદ સાતમને દિવસે અહીંયા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી આ કોરોનાના કારણે એ કાર્યક્રમ બંધ રાખવામાં આવેલો છે અને ગયા વર્ષે ઓનલાઈન દ્વારા અમે કાર્યક્રમ ઉજવેલો હતો. અત્યારે પચીસ ડિસેમ્બર બે હજાર એકવીસના દિવસે અહીંયા શૌર્યકથા શૌર્યકથા સાપ્તાહિકનું આયોજન કરેલું છે. ભારતમાં પહેલી વખત આવું આયોજન કરેલું છે. તો દરેક જનતાને આમાં દરેક જનતાને અહીંયા આવી અને એનો લાભ લેવા કે ખરેખર જે શૌર્યકથા છે એ કેવી રીતે બલિદાન આપેલા છે, આપણા પૂર્વજોએ શેના માટે બલિદાનો આપ્યા છે, કેવી રીતે બલિદાનો ધર્મ માટે રક્ષણ કરવા માટે, બેન દીકરીઓના રક્ષણ કરવા માટે જેને પોતે બલિદાનો આપેલા છે એની શૌર્યકથાનું વર્ણન કરવામાં આવશે.
સાતે સાત દિવસ. અને જે આપણા કલાકારો છે આપણા ગુજરાતી સાહિત્યના, એના દ્વારા પીરસવામાં આવશે. પચીસ તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી પધારવાના છે. આની પહેલાં આપણા જે અત્યારે વડાપ્રધાન હાલના મોદી સાહેબ એ પણ બે હજાર ચાર અને બે હજાર સાતમાં આવી ગયેલા. આનંદીબેન, આપણા જે માજી મુખ્યમંત્રી આનંદીબેન પણ અહીં આવી ગયેલા અને એને તો આ દસ કરોડના ખર્ચે શહીદ વનનું જાહેર કરેલું અને શહીદ વન પણ બનાવેલું. માનનીય વિજયભાઈ રૂપાણી પણ અહીં આવી ગયેલા અને હવે આ પચીસ તારીખે આપણા જે અત્યારે હાલના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આવવાના છે. આપણા પ્રદેશ પ્રમુખ ભાજપના સી આર પાટીલ સાહેબ આવવાના છે. દરેક આમાં મહાનુભાવો આવવાના છે. અમારા સમાજના આગેવાનો, દરેક સમાજને આમંત્રણ, જાહેર આમંત્રણ છે કે આ તો એક આશરા ધર્મ માટેનું યુદ્ધ હતું, આ કોઈ કોમવાદી નથી, બીજા ધર્મના હતા એને બચાવવા માટે થઈને આવું ભયંકર યુદ્ધ થયેલું. એટલે આમાં કોઈ પણ જાતનો નાત જાત કે કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં નથી. દરેકને જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે દરેક આ સપ્તાહનો લાભ લ્યો અને પિતૃ તર્પણમાં સહભાગી બનો એવી અમારે બધાને અપીલ છે.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે જે આગામી કાર્યક્રમ છે એ વિશે જે નિર્મળસિંહ છે એમણે આપણને જે વાત કરી. તો આ આજે જે ભુચર મોરી મેદાનનો જે ભવ્ય ઇતિહાસ આપણે જાણ્યો અને આપણને એ ઇતિહાસ જણાવવા માટે આપણી સાથે જે અહીંના સંચાલક મંડળના જે નિર્મળસિંહ અને રાજેન્દ્રસિંહ એ બંને, એમનો હું આ ચેનલ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવેના એપિસોડમાં પણ આવી જ કોઈ ધાર્મિક ઐતિહાસિક જગ્યાની મુલાકાત લઈ અને એમના ભવ્ય ભાતીગળ ઇતિહાસ વિશે આપણને જણાવતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.